આ દોઢ વીઘાના ધાણા જોઈ લ્યો મિત્રો, 73 ભારી થઈ છે, જોઈ લ્યો. આ હારી એક ઠેકાણે ઢગલો કરી દીધો છે અને એમાં હવે ખેતી કરીને તલી વાવવાની છે કાં તરબૂચ વાવવાના. જોઈ લ્યો, આ અહીંયા લગન આ ભારીયું ગોઠવી દીધી છે. હવે 4-5 દી રહીને આને ઊંધી કરી નાખવી, એકવાર પલટાવી નાખી એટલે સુકાઈ જાય નીચે આ ક્લાસ. જોઈ લ્યો મિત્રો, આ ભારીયું સુકાઈ જાય એટલે આને અહીંયા ને અહીંયા ગળકાવી નાખવું છે. જોઈ લ્યો મિત્રો, આ ધાણા આશાપુરાના ધાણા છે, બિયારણ તાલપત્રીને કલતાનને પાથરીને રાખી દીધા છે માથે.